તો જ મારો જીવ ગતે જશે. માં, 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 જલ્દી આવો માં, મારી માં, હવે જલ્દી આવ. અરે સમય જતો રહેશે તો તને પૂજશે કોણ? ટાણું હાચવી લે માં, ટાણું હાચવી લે. મને દર્શન દે મારી માવડી, મને દર્શન દે માવડી, દર્શન દે માં.
દર્શન દે માં, મને દર્શન દે ચામુંડા, મને દર્શન દે. માનબાઈ આટલું જ્યાં બોલીને ત્યાં તો ચમત્કાર થયો. કોટડાની ચામુંડાને આટલી આજીજી થોડી હોય. હુડુડુડુ કરતા દરિયાના મોજાની જેમ માં ચામુંડા માલબાઈની સામે આવીને ઉભા રહ્યા છે. ઓહો, પછી કેવું બને છે?